એક જમાનાની વાત છે. એક નાનકડા ગામમાં બે ખેડૂત ભાઈ રહેતા હતા. મોટો ભાઈ ધનવાન અને નાનો ભાઈ બહુ જ ગરીબ હતો. ધનવાન ભાઈ પોતાનું ગામ છોડીને નગરમાં જતો રહ્યો. નગરમાં જઈને એને પોતાના માટે એક મોટી હવેલી બનાવી અને એ વેપાર કરવા લાગ્યો. પરંતુ ગરીબ ભાઈની પાસે ક્યારેક ક્યારેક તો ખાવા માટે રોટલાનો એક ટુકડો પણ ન હોતો. ગરીબ ભાઈની પાસે ગામમાં એક નાનકડું ઘર હતું, બે બળદ અને એક ગાડું હતું. આટલી નાના ભાઈની સંપત્તિ હતી. તે હંમેશા ચીંથરેલે હાલ રહેતો. એના નાના નાના છોકરા ભૂખથી વિલપતા રહેતા. ગરીબ ભાઈ આખો દિવસ બીજાના ખેતરમાં ખૂબ મહેનત કરતો, પણ કમરતોડ મહેનત કર્યા પછી પણ એને કંઈ જ મળતું નહીં. એક દિવસ ગરીબીથી કંટાળીને ગરીબ ભાઈએ પોતાની સ્ત્રીને કહ્યું, મને એવું લાગી રહ્યું છે કે મારે નગરમાં મોટા ભાઈની પાસે જવું જોઈએ અને મારે એમને આપણી મદદ કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ. તેની સ્ત્રી બોલી, જેવું તમને ઠીક લાગે એમ કરો. થોડાક દિવસમાં નાનો ગરીબ ભાઈ ધનવાન ભાઈની પાસે નગરમાં ગયો. તેને ધનવાન ભાઈને કહ્યું, મોટા ભાઈ, મારા ખરાબ સમયમાં તમે મહેરબાની કરીને મારી મદદ કરો. આજના સમયમાં મારી પાસે એક મુઠ્ઠી અનાજ પણ નથી, જેનાથી હું મારા પરિવારને એક ટાઈમનો રોટલો આપી શકું. મારા છોકરા કેટલાય કેટલાય દિવસ સુધી ભૂખ્યા પેટે રહે છે. ધનવાન ભાઈ થોડો અકળમાં આવીને કહ્યું, થોડાક દિવસ સુધી તું મારા ઘરે કામ કર, તો જ હું તારી કંઈક મદદ કરી શકીશ. બિચારો ગરીબ ભાઈ, એની પાસે તો ધનવાન ભાઈની વાત માનવા સિવાય બીજો કોઈ ઉપાય જ નહોતો. એટલે ગરીબ ભાઈએ મોટા ભાઈની વાત માની લીધી અને એના ઘરે કામ કરવાનું શરૂ કર્યું. ગરીબ ભાઈ રાંધવા માટેના લાકડા ફાડતો, કૂવામાંથી પાણી ભરી લાવતો, બધા ઘોડાઓની દેખભાળ કરતો અને સવારે વહેલો ઉઠી વાડામાં અને આંગણામાં સફાઈ કરતો. થોડાક દિવસ એમ જ વીતી ગયા. પછી ધનવાન ભાઈએ તેના ગરીબ ભાઈને કહ્યું, આ રહી તારા કામની મજૂરી. એમ કહેતા એક બાજરીનો રોટલો આપ્યો. ધન્યવાદ ભાઈ, મારી પાસે કંઈ ન હોવાથી તો આ એક બાજરીનો રોટલો ઘણો સારો છે. એમ કહીને ગરીબ ભાઈએ મોટા ભાઈના આશીર્વાદ લીધા. ગરીબ ભાઈ ત્યાંથી જવા લાગ્યો ત્યારે ધનવાન ભાઈએ કહ્યું, ઊભો રે, તને ખબર છે, કાલે મારો જન્મદિવસ છે.
એટલા માટે કાલના દિવસે તું મારો મહેમાન બનીને આવજે અને તારી પત્નીને પણ સાથે લેતો આવજે. ગરીબ ભાઈએ કહ્યું, અરે ભાઈ, એ કેવી રીતે બને? તને તો ખબર જ છે, તારા જન્મદિવસે મોટા મોટા વેપારી ખૂબ સુંદર કપડાં અને સુંદર પગરખાં પહેરીને આવશે અને હું ગરીબ છું, ચીંથરેલા હાલ છું. ધનવાન ભાઈએ કહ્યું, એનો કંઈ વાંધો નથી, તું આવી જજે. તારા માટે પણ મારા આટલા મોટા ઘરમાં જગ્યા થઈ જશે. ઠીક છે મોટાભાઈ, હું આવી જઈશ, ગરીબ ભાઈએ જવાબ આપ્યો. ગરીબ ભાઈ પોતાના ગામમાં પાછો ફર્યો અને ઘરે આવી પોતાની સ્ત્રીને કહ્યું, કાલે આપણે જન્મદિવસના પ્રસંગમાં જવા માટે નોતરું આપ્યું છે. તેની સ્ત્રીએ અચાનક પૂછ્યું, કોને ત્યાંથી નોતરું મળ્યું છે? આપણા જેવા ગરીબને કોને બોલાવ્યા છે? ગરીબ ભાઈએ કહ્યું, મારા મોટા ભાઈનો જન્મદિવસ છે, તેને નોતરું આપ્યું છે. સારું, તો આપણે જઈશું, તેની પત્નીએ કહ્યું. બીજા દિવસે સવારે બધા ઉઠ્યા અને તે નગરની તરફ રવાના થઈ ગયા. ધનવાન ભાઈના ઘરે પહોંચ્યા, એને શુભેચ્છાઓ પાઠવી અને આંગણામાં જઈ એક ખૂણામાં બેઠા. મોટા ભાઈના ઘરે પહેલાથી જ ધનવાન લોકો સુંદર સજાવેલા ટેબલ ઉપર બેઠેલા હતા અને ધનવાન ભાઈ એ બધા અમીર મહેમાનોને ખૂબ આગ્રહ કરી કરીને ખવડાવી રહ્યો હતો, પણ પોતાના આંગણામાં બેઠેલા ગરીબ ભાઈ અને એની પત્નીને એક વખત પણ યાદ ન કર્યા. તેમને ખાવા માટે પણ કોઈએ કંઈ આપ્યું નહીં. ગરીબ ભાઈ અને એની સ્ત્રી આંગણામાં જ્યાં ખૂણામાં બેઠા હતા ત્યાંથી જ બધા અમીર અને ધનવાન લોકોને સ્વાદિષ્ટ સુગંધિત પકવાન ખાતા જોઈ રહ્યા. એમને પણ મનમાં આશા હતી કે હમણાં જ મારો ભાઈ આવી અમને પણ ભોજન માટે કહેશે. પણ મોટા ભાઈએ એક વખત પણ એ પતિ પત્ની ઉપર ધ્યાન આપ્યું નહીં. જ્યારે ભોજન પૂરું થયું ત્યારે બધા મહેમાનો ધનવાન ભાઈ અને તેની પત્નીનો આભાર માનીને જવાનું શરૂ કર્યું. ગરીબ ખેડૂત પણ ઊભો થયો અને તેને પણ પોતાના ભાઈને નમ્રતાપૂર્વક પ્રણામ કર્યા. શ્રીમંત મહેમાનો નશામાં ઝૂમતા, શોર મચાવતા અને ગીત ગાતા ઘોડા ઉપર સવાર થઈને ખુશખુશાલ જતા રહ્યા. બીજી તરફ ગરીબ ભાઈ ખાલી પેટે જ પાછો ઘરની તરફ ચાલી નીકળ્યો. આવ, આપણે પણ ગીત ગાવા શરૂ કરીએ, તેને પોતાની પત્નીને કહ્યું. મૂર્ખ ક્યાંકના, લોકો ગીત ગાઈ રહ્યા છે કારણ કે તેમને પેટ ભરીને ખાધું અને ઘણું પીધું છે. એ બધા તમારા ભાઈના ઘરેથી ખૂબ રાજી થઈને બહાર નીકળ્યા છે, એટલા માટે એ બધા લોકો ગીત ગાઈ રહ્યા છે.
અને આપણે તો તમારા ભાઈના ઘરેથી ભૂખે પેટે જ બહાર નીકળ્યા છીએ. આપણે કઈ ખુશીમાં ગીત ગાઈએ? કેમ? શું હું મારા ભાઈનો જન્મદિવસ મનાવીને નથી આવ્યો? ગીત ગાયા વિના જવું મારા માટે શરમની વાત છે. જો હું ગીત ગાઈશ તો લોકો સમજશે કે મને પણ બીજાઓની જેમ જમાડવામાં અને પીરસવામાં આવ્યું છે. આપણે તો મોટા ભાઈનું માન જાળવવું જોઈએ. તેની પત્નીએ ગુસ્સામાં કહ્યું, જેવી તમારી મરજી. તમારે ગીત ગાવા હોય તો તમે ગાઓ, પણ હું નહીં ગાવું. એમ કહીને ગરીબભાઈએ ગીત ગાવાનું શરૂ કર્યું. પરંતુ એને એવું લાગ્યું કે એ બે અવાજ સાંભળી રહ્યો છે, એટલા માટે એ ચૂપ થઈ ગયો. એને પોતાની સ્ત્રીને કહ્યું, શું મારા અવાજની સાથે એ પાતળો અવાજ તારો હતો? તેની સ્ત્રીએ ચીડાઈને કહ્યું, આજ તમને શું થઈ ગયું છે? મેં તો ગાવાની વાત વિચારી પણ નથી. તો પછી એ પાતળો અવાજ કોનો હતો? ગરીબભાઈએ કહ્યું, મને શું ખબર? ફરીથી ગીત ગાવો, હું આ વખતે ધ્યાનથી સાંભળીશ. એની સ્ત્રીએ કહ્યું. ત્યાર પછી ગરીબભાઈએ ફરીથી ગીત ગાવાનું શરૂ કર્યું. ગરીબભાઈને ખબર જ હતી કે પોતે એકલો જ ગાઈ રહ્યો છે, પણ એને ફરીથી બે અવાજ સંભળાયા. એક પોતાનો અને બીજો જરાક પતળો અવાજ કોઈક સ્ત્રીનો. ત્યારે અચાનક ગરીબભાઈએ ગાવાનું બંધ કરીને પૂછ્યું, મુસીબત, મુસીબત, શું તું મારી સાથે ગાઈ રહી છે? હા માલિક, મુસીબતે જવાબ આપ્યો, હું છું. તો ઠીક છે, તું અમારો સાથ આપ. ગરીબભાઈએ કહ્યું, ઠીક છે માલિક, તો હું તમારો સાથ નહીં છોડું. ગરીબભાઈની સાથે મુસીબત પણ તેના ઘરે પહોંચી. મુસીબત ગરીબભાઈને દારૂની દુકાન તરફ લઈ જવા લાગી ત્યારે ગરીબભાઈએ કહ્યું, ના, રેવા દે, મારી પાસે પૈસા નથી. ત્યારે એની પાસે ઊભેલી મુસીબતે કહ્યું, અરે ખેડૂતના દીકરા, આપણે પૈસા શું કરવા છે? આ રેશમથી બનાવેલો કોટની તરફ જો. મને લાગે છે કે હવે તને આ કોટની જરૂરત નથી. હવે તો ઉનાળો આવી રહ્યો છે અને હવે તું આ કોટને પહેરીશ નહીં. ચાલ, દુકાનની તરફ આપણે જઈએ અને આ કોટ વેચીને ત્યાં આપણે મદિરાની મહેફિલ જમાવીશું. એવી રીતે ગરીબભાઈ અને મુસીબત દારૂની દુકાને ગયા અને તેમનો રેશમનો કોટ વેચી બહુ મદિરાપાન કર્યું. બીજા દિવસે નશો ઉતર્યા પછી મુસીબત માથાનો દુખાવો થતાં બૂમો પાડવા લાગી અને બડબડવા લાગી. તેને પોતાના માલિકને ફરીથી મદિરાલયમાં ચાલવાનું કહ્યું. પૈસા નથી, ખેડૂતે કહ્યું. અરે, આપણને પૈસાની શું જરૂર છે? મુસીબતે કહ્યું. તમારું બળદગાડું અને સ્લેજ ગાડી લઈ લો, આપણા માટે એટલું જ પૂરતું છે. ખેડૂત મુસીબતથી છુટકારો મેળવી શકતો નહોતો, તેથી તેણે બળદગાડું અને સ્લેજ મદિરાલયમાં લઈ ગયો અને ત્યાં તેને અને મુસીબતે તેના બદલે મદિરા પી લીધી. બીજે દિવસે સવારે મુસીબત વધુ જોરથી બૂમો પાડતી અને બડબડતી રહી. તેને ફરી પોતાના માલિકને માથાનો દુખાવો દૂર કરવા માટે બોલાવ્યો. પરિણામ એ થયું કે આ વખતે ખેડૂત પોતાનું હેંગું અને લાકડાનું હળ મદિરાના બદલે આપી દીધું. ખેડૂત પાસે જે કંઈ હતું તે એક મહિનામાં બધું બરબાદ થઈ ગયું. અહીં સુધી કે તેને પોતાની ઝૂંપડી પણ પડોશી પાસે ગીરવી મૂકીને પૈસા મદિરાલયમાં આપી દીધા. છતાં મુસીબત તેને છોડતી ન હતી અને સતત દબાણ કરતી રહી, ચાલો મદિરાલય, ચાલો મદિરા પીવા માટે. નહીં મુસીબત, તારે જે કહેવું હોય એ કે, પણ હવે પીવા માટે મારી પાસે કશું રહ્યું નથી. એ છે કેમ નહીં? શું તમારી પત્ની પાસે બે સોનાની મહોર નથી પડી? એક મહોર તું તારી પત્ની પાસે જ રહેવા દે અને બીજી મહોર આપણે મદિરા પીવા માટે લઈ લેવી જોઈએ. ગરીબ ખેડૂતે એક સોનાનો સિક્કો લઈ લીધો અને તેની પણ મદિરા પી લીધી. ત્યારબાદ તેને વિચાર્યું, બરાબર, હવે મારી પાસે અને મારી પત્ની પાસે તો શરીર ઢાંકવાના કપડાં પણ નથી રહ્યા. આપણે એકદમ ગરીબ થઈ ગયા છીએ. સવાર થતાં મુસીબતે જોયું કે ખેડૂત પાસે હવે કંઈ બાકી નથી રહ્યું. માલિક, તે બોલી, શું છે મુસીબત? હું કહું છું, પડોશી પાસે જાઓ અને તેની પાસેથી તેનું ગાડું અને એક બળદની જોડી માંગી લાવો. તો ગરીબ ભાઈ ખેડૂત પાસે ગયો અને કહ્યું, થોડા સમય માટે મને તમારું ગાડું અને બળદોની જોડ આપી દો. એના બદલામાં હું એક સપ્તાહ સુધી તમારું બધું કામ મફતમાં કરવા તૈયાર છું. તમને આની શું જરૂર છે? પડોશીએ પૂછ્યું. જંગલમાંથી થોડા સૂકા લાકડા લાવવા માટે. બરાબર, લઈ જાઓ, પરંતુ ખૂબ જ ભારે વજન ગાડા ઉપર ન લાદવું. ગરીબ ભાઈએ કહ્યું, તમે શું કહો છો? હું એવું કામ ક્યારેય નહીં કરું. ખેડૂતે બળદોને પોતાની ઝૂંપડી પાસે લઈ જઈને ઊભા કરી દીધા. તે અને મુસીબત બળદગાડામાં બેસી અને ખુલ્લા મેદાન તરફ જવા લાગ્યા. માલિક, મુસીબતે પૂછ્યું, આ મેદાનના જરા વચ્ચે જે મોટો પથ્થર છે, શું તમે તેને જોયો છે? હા, મેં જોયો છે, ખેડૂતે કહ્યું. બરાબર, તો ગાડાને સીધું ત્યાં લઈ જાઓ, મુસીબતે ખેડૂતને કહ્યું. આ રીતે તેઓ તે જગ્યાએ પહોંચી ગયા અને તે જગ્યા ઉપર ઊભા રહ્યા. તેઓ બળદગાડામાંથી નીચે ઉતરી ગયા. મુસીબતે ખેડૂતને પથ્થર ખસેડવા માટે કહ્યું. ગરીબભાઈએ ખૂબ બળ લગાવ્યું. મુસીબતે મદદ કરી અને છેલ્લે તેમને પથ્થર ખસેડી લીધો અને તે પથ્થર નીચે શું દેખાયું? સોનાથી ભરેલો એક ખાડો.
આ રીતે મોઢું ખોલીને ઊભા ન રહો, મુસીબતે કહ્યું. જલ્દી કરો અને સોનાને બળદગાડીમાં ભરી લો. ખેડૂત તરત જ કામમાં લાગી ગયો. તેને બળદગાડાને સોનાથી છલકાવી દીધું અને તે ખાડામાં એક પણ સિક્કો બાકી ન રાખ્યો. જ્યારે તેને ખાડો ખાલી જોયો ત્યારે તેને મુસીબતને કહ્યું, તમે ફરીથી સારી રીતે જોઈ લો મુસીબત, મારું મન કહે છે કે અહીં હજુ કંઈક ધન બાકી છે, ખેડૂતે કહ્યું. મુસીબત જોવા માટે થોડી વળી. ક્યાં? મને તો કશુંય દેખાતું નથી. એ બાજુ જુઓ, ત્યાં આ ખૂણામાં કંઈક ચમકી રહ્યું છે, ખેડૂતે કહ્યું. મને તો કશુંય દેખાતું નથી, મુસીબત બોલી. ખાડામાં ઉતરો તો જ દેખાશે, ખેડૂતે હસતા કહ્યું. મુસીબત ખાડામાં ઉતરી ગઈ અને જેવી જ મુસીબત ખાડામાં વચ્ચે ગઈ કે ખેડૂતે તરત જ ઉપર પથ્થર મૂકી દીધો. આવું કરવું જ યોગ્ય છે, ખેડૂતે કહ્યું. નહીતર શું મુસીબત, જો હું તને મારા ઘરે મારી સાથે લઈ જાઉં તો કદાચ તરત નહીં, પણ છેલ્લે સુધી તું આ આખા ધનને બરબાદ કરી નાખોત. બસ હવે તું અહીં જ ખાડામાં પડી રે અને પડી પડી સડી જા. આ પછી તે ઘર પરત આવ્યો. તેને આખું ધન પોતાના તહેખાનામાં સંતાડી દીધું અને પડોશીને બળદગાડું અને બળદ પરત કરી દીધા. હવે તે વિચારમાં પડ્યો કે કઈ રીતે પોતાનું ઘર-બાર ફરીથી વસાવે. તેને થોડા ઘણા લાકડા અને સતીરો ખરીદી અને પોતાના માટે એક સુંદર મકાન બંધાવી દીધું. આ નવા ઘરમાં તે પોતાના ભાઈ કરતાં અનેક ગણા વધારે શોખ અને ઠાઠવાઠ સાથે રહેવા લાગ્યો. સમય પસાર થતો ગયો. એક દિવસ ખેડૂત પોતાના અમીર ભાઈ અને ભાભીને પોતાના જન્મદિવસ મનાવવા આમંત્રિત કરવા માટે નગરમાં ગયો. પોતાના આંગણે આવેલા ભાઈને જોઈ મોટો ભાઈ બોલ્યો, આ વખતે તું મારી પાસે શું કામ આવ્યો છે? નાના ભાઈએ કહ્યું, ભાઈ, મારા ઘરે મારા જન્મદિવસની ઉજવણી છે. એના માટે હું તને નોતરું દેવા માટે આવ્યો છું. મોટો ભાઈ અચાનકથી બોલી ઉઠ્યો, અરે, તારા ઘરે તો તારા અને તારા પરિવાર માટે ખાવા પૂરતો રોટલો નથી, તો પછી તું મહેમાનોને શું ખવડાવીશ? તું તારા જન્મદિવસની ઉજવણી કેવી રીતે કરી શકીશ? એક સમય હતો જ્યારે મારી પાસે કશું જ ન હતું, પણ ભગવાનની કૃપાથી હવે બધું છે. તારી પાસે જેટલું છે તેટલું તો છે જ, કદાચ વધુ પણ હોઈ શકે. તું જાતે આવીને જોઈ લેજે. બરાબર, તો હું આવીશ, મોટા ભાઈએ કહ્યું.
પાછલા દિવસે અમીર ભાઈ અને તેની પત્ની તૈયાર થઈને નાના ભાઈના જન્મદિવસ મનાવવા પહોંચ્યા. ત્યાં પહોંચીને તેમને જોયું કે તેમનો ગરીબ ભાઈ હવે એક સુંદર અને નવા મકાનમાં રહે છે. તે મકાન એટલું શાનદાર હતું કે તેને જોઈને મોટા વેપારીઓ પણ એવું મકાન ધરાવવાનું સપનું જોતા હોય છે. ખેડૂત ભાઈએ પોતાના ધનવાન ભાઈ અને આવેલા મહેમાનોને 36 જાતના ભોજન જમાડ્યા. બધાને ચાંદીની થાળીઓમાં સુગંધિત અને સ્વાદિષ્ટ મીઠાઈઓ પીરસી અને સોનાના ગ્લાસમાં મીઠો શરબત આપ્યો. આટલી બધી મહેમાન નવાજી અને તેના ભાઈનું નવું ઘર જોઈ ધનવાન ભાઈ અને તેની પત્ની ચકિત રહી ગયા. ત્યારે અમીરભાઈએ પોતાના નાના ભાઈને પૂછ્યું, બોલ ભાઈ, તને આટલી દોલત મળી ક્યાંથી? ખેડૂતે પોતાના મોટા ભાઈને બધી સચ્ચાઈ કહી દીધી. તેને જણાવ્યું કે કેવી રીતે મુસીબતે તેના પર દબાણ કર્યું અને કેવી રીતે તેને પોતાના દુઃખો ભૂલવા માટે મદિરાલયમાં પોતાની આખરી મૂડી સુધી પણ ગુમાવી દીધી. અંતે તેની પાસે ફક્ત પોતાનું જીવન જ બાકી રહ્યું હતું. ત્યારે મુસીબતે તેને મેદાનમાં દબાયેલો ખજાનો બતાવ્યો. તેને તે ખજાનો મેળવ્યો અને ત્યાર પછી મુસીબતથી સંપૂર્ણ છુટકારો મેળવી લીધો. ઈર્ષાની આગમાં દાઝતા અમીરભાઈએ વિચાર્યું, મારે તો મેદાનમાં જઈને પથ્થર હટાવી મુસીબતને મુક્ત કરવી જોઈએ, જેથી તે મારા ભાઈને ફરી બરબાદ કરી શકે. પછી તે મારા સામે પોતાની અમીરીનો શોખ નહીં મારી શકે. આ રીતે વિચાર કરી તેને પોતાની પત્નીને ઘરે મોકલી દીધી અને પોતે મેદાન તરફ ચાલ્યો ગયો. તે પથ્થરની સામે પહોંચ્યો. પથ્થર એક તરફ હટાવ્યો અને મુસીબતને બહાર કાઢી. મોટા ભાઈએ મુસીબતને કહ્યું, મારા ભાઈ પાસે જા અને તેને ફરીથી બરબાદ કરી નાખ. મુસીબતે જવાબ આપ્યો, ના ભલા માણસ, હવે હું તેના પાસે ફરીથી નહીં જાઉં. હું તારા પાસે રહેવું વધારે યોગ્ય માનું છું. તું ખૂબ દયાળુ છે. તે મને બહાર કાઢી છે, જ્યારે તારા દુષ્ટ ભાઈએ મને જમીન હેઠળ કેદ કરી નાખી હતી. આમ મોટા ભાઈની ના મનાઈ છતાં પણ મુસીબત તેની સાથે તેના ઘરે ગઈ અને મોટા ભાઈની સાથે તેના ઘરમાં રહેવા લાગી. થોડાક જ દિવસોમાં મુસીબતે મોટા ભાઈને સંપૂર્ણ રીતે બરબાદ કરી નાખ્યો. હવે મોટા ભાઈના ઘરે ખાવા માટે રોટલાના ફાફા પડવા લાગ્યા. છોકરા અને તેની પત્ની ભૂખથી વિલખવા લાગ્યા અને તેમની પાસે પહેરવા ઓઢવા માટે પણ કંઈ રહ્યું નહીં.